લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે આવતી સાત તારીખ અને મંગળવારના રોજ મતદાન થનાર છે. મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત પંદર ભાવનગર સંસદીય મત વિસ્તાર હેઠળ સમાવિષ્ટ એકસો સાત બોટાદ અને એકસો છ ગઢડા વિધાનસભાના મતદાન મથકના તમામ પીએસએલ પર વહીવટીતંત્ર દ્વારા ઘોડિયાની સગવડ કરવામાં આવેલ છે. નાના બાળકો સાથે લઈને આવતા હોય અને નાના બાળકોને લઈ અને મતદાન મથકે એમને કોઈ અગવડ ના પડે એટલા માટે એક કર્મચારી પણ ત્યાં નિયુક્ત કરવામાં આવશે, જેથી બહેનોને, માતાઓને અમારી નમ્ર અપીલ છે કે તેઓ આ કારણની ચિંતા છોડી અને વધુમાં વધુ મતદાન કરવા પધારે એ જ અપેક્ષા સાથે.